ને વીડિયો જોયો હોય એ બધા કમેન્ટ કરજો. આપણો નવો બ્લોગ આવી ગયો છે યુટ્યુબ ચેનલ ઉપર, તો જોયો હોય બધા કમેન્ટ કરજો. લાઈક, શેર ને લાઈવ સ્ટ્રીમને શેર કરવાનું ના ભૂલતા. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ને શું ચાલે છે તમારે બધાને કમેન્ટ કરીને જણાવજો. તો ઘણા બધી મિત્રોની કમેન્ટ આવતી હતી કે ભાઈ, તમે હમણાં બ્લોગ નાખતા નથી. ભાઈ, ઓલરેડી બ્લોગ બ્લોગ નાખીએ છે. તમે ફરી એકવાર પાછા યુટ્યુબમાં જઈને સર્ચ કરો, જોવો ધ સમુદ્રી લુટેરા સર્ચ કરો તો એ મળી જશે. ને ક્યાં ક્યાંથી જોશો એ પણ કમેન્ટ કરજો. ને શું ચાલે છે તમારા બધાને? બ્લોગ ન જોયો હોય તો જોઈ લેજો જલ્દી. ક્યાંથી બ્લોગ જોવાનો છે તો તમને ખબર જ છે. અમારા ચેનલના લોગો ઉપર ટિક કરીને તમે જોઈ શકો અમારા બ્લોગ. ના જોતા હોય તો, ને જોતા હોય એ બધા ભાઈઓને તો ખબર જ છે કે ઓલરેડી આપણે બ્લોગ કેવા બનાવીએ છીએ. સી ફૂડના હોય વધારે ભાઈ, એટલે કે દરિયાના મચ્છીના, કેકડાના, તમને જે પસંદ આવે બ્લોગ એમાં તમને મળી જશે તમારા મનગમતા. જોતા હોય તો કમેન્ટ કરજો જરૂર. ને ક્યાં ક્યાંથી જોશો એ પણ કમેન્ટ કરજો. ને ગુજરાતીમાં કમેન્ટ કરજો. ને લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દેજો. ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. ઘણા ભાઈઓ ખૂબ સપોર્ટ કર્યો છે તો એનો ખૂબ ખૂબ આભાર ભાઈ. એવો ને એવો સપોર્ટ કરતા રહેજો બધા ભાઈઓ.
લાઈવ સ્ટ્રીમમાં તો આપણે અડધી કલાક, અડધી પોણી કલાક પૂરતી જ આવીએ છીએ, પણ બ્લોક આપણા આવે છે પાંચથી દસ મિનિટના હોય આપણા બ્લોક. જોતા હોય ભાઈઓને તો ખબર જ છે, પણ ના જ જોયા હોય ભાઈઓ જરૂર જોજો અમારા બ્લોક. બ્લોકમાં જઈને લાઈક કરી દેજો બ્લોકને, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો શેર કરી દેજો તમારા દોસ્તો સાથે. અને ખૂબ ભાઈ તમે સપોર્ટ બધા ખૂબ કર્યો છે, ખૂબ ખૂબ તમારો બધીનો આભાર. આવો નવો સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. અને નવા હોય મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર આ લાઈવ સ્ટ્રીમમાં જોડાણા એ બધા ભાઈઓનો. તો ભાઈ લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. બ્લોગ જોતા હોય તો ઓકે કરીને કમેન્ટ કરો. ક્યાં ક્યાંથી જોશો એ પણ કમેન્ટ કરજો. લાઇકનું ઓપ્શન ભાઈ સીધું જ છે, લાઇક સાઈડમાંથી થાય છે, ઓલું દબાવો એટલે લાઇકનું ઓપ્શન આવી જશે. અને સબસ્ક્રાઈબરનું તો તમને ખબર જ છે કે સબસ્ક્રાઈબનું બટન કયું છે, તો એ તો લાલ જ છે. ને ભાઈ દરિયામાં હમણાં અમે જાતા નથી. ઘણા ભાઈઓ કમેન્ટ કરતા હતા કે તમે દરિયામાં, પણ હમણાં અમે જાતા નથી ભાઈ, હમણાં ઘરે જ છે. ઘરે કેકડાના બ્લોગ બનાવીએ ને કામ ધંધા ઉપર હોય અટાણે લાઈવ સ્ટ્રીમ કરીએ ઘડીક. બ્લોગ બનાવવાનો હોય ત્યારે બે દિવસની રજા રાખીને લોકેશન ચેક કરી આવીએ, પછી બ્લોકનું શૂટ કરીએ. હમણાં બનાવવાનો છે હેવી બ્લોક, જે દલદલવાળી ખાડી છે ને એમાં બનાવવા જવાનો છે. તો લોકેશન તો આપણે ઓલરેડી જોઈ લીધું છે, પણ હવે ના થોડુંક હમણાં જવાળું આમથી આમ હોય ને તો જવાળ જરાક ઓલો થઈ જાય ને પછી આપણે બનાવવાનો છે, નકર તો આપણે વહેલા બનાવી નાખા. ત્યાં આપણું હોમ છે, જોઈ લો. ઘણા ભાઈએ પૂછતા કે ભાઈ ઘરે બતાવો, ઘર બતાવો, તો જોઈ લો આ મારું ઘર છે.
સામે પોપિયાનું ઝાડ દેખાય, એમાં પોપિયા છે. કોને કોને ખાવા છે એ પણ કહેજો. આપણા ફરતી કોર મકાનું છે, એની વસાડે આપણે છે. જાવું છે ભાઈ અમારું ઘર, એટલે કે હોમ કહેતા, એટલે કે ઘર, ગુજરાતીમાં ઘર જ કહેવાય. હવે લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દઉં ને ચેનલને સબસ્ક્રાઈબ કરી લઉં અને અમારા બ્લોગ ન જોતા હોય તો જરૂર ચેનલ ઉપર જઈને બ્લોગ જોજો. ને ઘણા ભાઈઓ બ્લોગ જોઈશે, એનો ખૂબ ખૂબ આભાર ભાઈ. ને લાઈવ સ્ટ્રીમમાં ઘણા ભાઈ સપોર્ટ મેળવ્યો છે મને, તો એવો નવો સપોર્ટ કરતા રહેજો લાઈવ સ્ટ્રીમમાં. તમારો ભાઈ જરાક મોજમાં આવી જાય તો કંઈક આગળ કંઈક કરશું નવું જોરદાર, કંઈક બનાવવાનું કંઈક પ્લાન કરશું કંઈક, એટલે સપોર્ટ કરતા રહેજો મારા ભાઈ. તમે લાસ્ટ ટાઈમમાં મને ઘણો સપોર્ટ મળ્યો છે, તો પ્લીઝ યાર સપોર્ટ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ડેલી માટે લાઈવ સ્ટ્રીમમાં કાયમ માટે જોડાજો. અને આપણા ઓલરેડી બ્લોગ પણ ચાલુ છે, તો બ્લોગમાં પણ બધા આવજો, જોજો, લાઈક કરજો અને શેર કરજો. આપણી બ્લોગનું નામ છે ધ સમુદ્રી લુટેરા. ગુજરાતીમાં સર્ચ મારશો તો જરૂર મળશે. અને લિંક પણ આ શેર કરજો લાઈવ સ્ટ્રીમની. ક્યાં ક્યાંથી જોશો એ પણ કમેન્ટ જરૂર કરજો. સપોર્ટ એવો ને એવો કરતા રહેજો મારા ભાઈ. એક મિત્ર નીચે આવી ગયો છે, જે હાથ કરે છે કે જલ્દી આવો. તો લાઇટિંગ લાઈવ સ્ટ્રીમ ચાલુ છે એટલે આપણે જવાય નહીં. તો શું છે પછી નવીનમાં બધાને? હાય ડોનભાઈ, હાય ડોન ડોનભાઈ, હાય. ઘણા સમય પછી દેખાણા ભાઈ તમે. શું છે બાકી, શાંતિ ને?
મજામાં છે ભાઈ, મજામાં છે. સારું છે ડોનભાઈ, સારું છે. તમે યાર ઘણા સમય પછી દેખાણા. હમણાં કાંઈ કામમાં વહી ગયા હતા ભાઈ? ડોલર બનાવતા હતા ડોલર? રેડી ભાઈ, રેડી. મને એમ કે કાંઈક ડોલર બોલર બનાવવો એ ગયા લાગે. હું છે બાકી શાંતિ છે ને ભાઈ? ભાઈ લાઈવ સ્ટ્રીમને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. ડોનભાઈ આપણો બ્લોગ જોયો હતો કે ના? Thank you ભાઈ, thank you. જોયા કરજો ભાઈ ને શેર કરજો. તમારો ખૂબ ખૂબ આભાર યાર એટલો સપોર્ટ કરવા માટે. ઘણો સપોર્ટ કર્યો છે યાર તમે. હો હાલો આવું. ચલો તો મિત્રો થોડુંક કામ આવી ગયું છું ડોનભાઈ. Thank you ડોનભાઈ, ઓકે ધન્યવાદ. કાલે મળશું. ચલો કામ આવી ગયું છે એટલે જવું પડશે, ઇમરજન્સીનું છે એટલે. Thank you, ખૂબ ખૂબ આભાર, જય હિન્દ.